Welcome back to my channel Manish Dhaduk Vlogs. જય સ્વામિનારાયણ, જય દ્વારકાધીશ, જય મહાદેવ. મિત્રો, આપણે આજે આવી ગયા છે જુનાગઢ રોડ પર બોસમિયા કોલેજની એક્ઝિટ સામે અને આગળ પણ આપણે એક બ્લોગ તૈયાર કર્યો શ્રીજી ફરસાણ અને તેમને એક નવું સેટઅપ ચાલુ કર્યો છે અને કોલેજિયન ચાટ અને તે પણ આપણે તમને બતાવશું અને આલુપુરી બનાવે છે. જેતપુરની અંદર તો આલુપુરી ક્યાંય આપણે જોઈ નથી, પણ આપણે મુકેશભાઈએ ચાલુ કર્યું છે શ્રીજી ફરસાણ. તો ચાલો તમને પણ બતાવીએ કેવી આલુપુરી બનાવે છે અને ચાટ બનાવે છે. તો ચાલો તેમની સાથે વાત કરીએ, મુલાકાત કરીએ અને તમને પણ બતાવીએ. તો welcome back to my channel Manish Dhaduk Vlogs. આપણે આવી ગયા છે શ્રીજી ફરસાણ, જુનાગઢ રોડ ઉપર બોસમિયા કોલેજની એક્ઝિટ સામે અને આપણે શ્રીજી ફરસાણ ચાલુ કર્યું છે કોલેજિયન ચાટ. તો આપણે એમના ઓનર છે મુકેશભાઈ, તેમની સાથે જ વાત કરશું. કેમ છે મુકેશભાઈ, મજામાં? અને શું ચાલુ કર્યું છે તમે?
આલુપુરી ને કોલેજન ચાટ.
આલુપુરી અને કોલેજિયન ચાટ.
કોલેજન ચાટ.
તો મિત્રો, તમે જોઈ છે આલુપુરી અને કોલેજિયન ચાટ. તો અહીંનું ટાઈમિંગ શું છે? ટાઈમ શું છે અહીંનું?
ટાઈમ 5 વાગ્યા.
5થી 5થી 9 વાગે.
5થી 9.
અને અહીંનું એક્ઝિટ લોકેશન?
બોસમિયા કોલેજની સામે, જુનાગઢ રોડ, જેતપુર.
જુનાગઢ રોડ, જેતપુર. અને કેટલો ટાઈમ છે સ્ટાર્ટ કર્યું આપણે?
3-4 દિવસ થયા.
તો મિત્રો, તમે જોઈ રહ્યા, 3-4 દિવસ ત્યાં સ્ટાર્ટ કર્યું છે. અને મુકેશભાઈ, તમે કાંઈ ઓર્ડર કરવા માગો છો કોઈ?
હા.
તો તમારા કોન્ટેક્ટ નંબર એકવાર અમારા વ્યુઅરને આપી દો.
9429418102.
તો મિત્રો, આપણે સ્ક્રીન ઉપર મુકેશભાઈના કોન્ટેક્ટ નંબર આપી દો. અને આલુ પૂરી અને કોલેજન ચાટ બનાવે છે
રસાવાળા સેવ મમરા, લસણી.
અને લસણિયા રસાવાળા છે, સેવ મમરા બનાવે છે. તો ચાલો તમને પણ બતાવીએ શું બનાવે છે. તો મુકેશભાઈ, આપણે જે લોટ છે શેનો છે આપણે?
મેંદાનો લોટ.
મેંદો.
હા.
ટ્રાય કરવાના ને એમ ને
હા.
છે ને?
હા, બુંદી. આમાં ચટણી, ડાયરમના દાણા અને સફરજન, કોથમરી અને ચટણી ઓલી વેર દેવાની માથે ખટમીઠી.
આમાં શું શું છે?
હે?
આમાં શું શું છે?
આમાં ચાટપુરી છે, સોયા સ્ટિક છે, પછી શક્કરપારા છે, મોરા દાણા છે.
તો મિત્રો, તમે જોઈ રહ્યા છો કોલેજન ચાટ. તો મુકેશભાઈ, આ શું છે આપણે? આની અંદર શું?
આ ચાટ છે.
ચાટ મતલબ.
હા.
એટલે આમાં તમામ નમકીન હોય ને?
હા, અને ચટણી આવે.
ચટણી આંબલી અને ખજૂર અને ખજૂર આંબલી અને આમની અંદર એડ કરવાની.
ખજૂરની, આંબલી.
અને આ ગ્રીન ચટણી આ છે ને તીખી.
તીખી ચટણી. હા, અને મોઢે થઈ ગઈ.
તો આપણા માટે પણ એક કોલેજિયન ચાર્ટ છે, તેમની પ્લેટ તૈયાર થઈ ગઈ છે અને આપણે પણ આપણા વ્યુઅરને જણાવશું કે ખરેખર શ્રી ફરસાણ છે અને કોલેજિયન ચાર્ટ છે, તો તેમને નવું રેસીપી લોન્ચ કરી છે, ખરેખર કેવી છે ચાલો તમને પણ બતાવીએ અને તેમનો ટેસ્ટ સમજાવીએ. તો મિત્રો, આપણા માટે પણ તમે જોઈ રહ્યા છો કોલેજિયન ચાર્ટ છે અને શ્રીજી ફરસાણમાં નવું રેસીપી લોન્ચિંગ કરી રહ્યા છે, તો તમને પણ ટેસ્ટ સમજાવશો. ખરેખર મુકેશભાઈ છે આપણે તેમના ઓનર, કેવા ચાટ બનાવે છે, તો ચાલો તમને પણ ટેસ્ટ કરીને જણાવીએ. અને આ છે ચાટ, તમે જોઈ રહ્યા છો, અને આની અંદર તમામ નમકીન અને માથે સેવ છે અને ખજૂર આમલીની ચટણી અને ગ્રીન ચટણી છે. તો કેવો ટેસ્ટ છે? ટેસ્ટ તો બેસ્ટ અને સારામાં સારો છે. અને હું તેમ કહું, જેતપુરમાં કોઈ આવું ચાટ તમે ક્યાંય ખાધું નહીં હોય અને મેં પણ પ્રથમવાર ટેસ્ટ કર્યો છે, તો સારું અને બેસ્ટ અને સ્વાદિષ્ટ અને ટેસ્ટી વસ્તુ છે. હું તમારા મિત્રોને એમ કહેવા માંગુ કે જેતપુરના લોકો અથવા જેતપુરથી બહારના લોકો અને આલુપુરી પણ બનાવે છે, તો તે પણ તમે જુઓ, બેસ્ટ અને સારી આલુપુરી બનાવે છે અને તેમનો પણ ટેસ્ટ એકવાર તમે અવશ્ય કરો અને એકવાર અવશ્ય ને અવશ્ય મુલાકાત કરો. અને મુકેશભાઈનો સ્વભાવ સારો અને બેસ્ટ છે અને તે કાંઈ ચાટ બનાવે છે તે સ્વાદિષ્ટ અને ટેસ્ટ. એકવાર તમે ફરજિયાત ગોસ્વામી કોલેજની સામે શ્રીજી ફરસાણ છે અને ત્યાં જ આપણે ભાઈનો સેટઅપ છે અને તેમનું જ છે. તો આવો પધારો ને મુકેશભાઈને વધારે સપોર્ટ કરો, મને પણ પ્રેમ આપતા રહ્યો. બસ એ જ કહેવા માગું છું. તો આપણા કસ્ટમર આવ્યા છે, તેમની સાથે જ વાત કરશું. તો કેટલો ટાઈમ થયો તમે અહીંયા આવ્યા છો? પહેલી જ વાર આવ્યા છો ને? 2-3 દીમાં કેટલી વાર આવ્યા છો અહીંયા તમે? અહીંયા કેટલી વાર આવ્યા ટેસ્ટ કરવા?
આવ્યું જ છું કઈ નહીં.
અને ટેસ્ટ કેવો છે?
ટેસ્ટ કેવો પડે.
અને તમે જેતપુરના લોકોને શું કહેવા માંગો?
આ જેતપુરના લોકો, હા.
જેતપુરના લોકોને શું કહેવા માગો ભાઈ? ખરેખર ટેસ્ટ સારો છે અને બેસ્ટ છે, તો આવો પધારો અને આપણે મુકેશભાઈને વધારે સપોર્ટ કરો.
હા, ખરેખર ટેસ્ટ સારો જ છે, બેસ્ટમાં બેસ્ટ. આવો પધારો. હા હા હા, મુકેશભાઈ, હા
તો મિત્રો, તમે જોઈ લો, કસ્ટમર ખુદ કહે છે તો ટેસ્ટ સારો અને બેસ્ટ છે અને મેં પણ તમને ટેસ્ટ કરીને જણાવ્યું.
હા,
તો એકવાર અવશ્ય મુલાકાત કરો અને આપણે મુકેશભાઈને વધારે સપોર્ટ કરો અને એમનો ચાટ ટેસ્ટ કરશો ત્યારે જ તમને ખબર પડશે કે કેવો ટેસ્ટ છે.
ખબર પડશે.
તો આવો પધારો અને મુકેશભાઈને વધારે વધારે સપોર્ટ કરો. તો મુકેશભાઈ, તમે પણ અમને આ વિડીયો બનાવવામાં હેલ્પ કરી, મદદ કરી, એ બદલ હું તમારો આભાર માનું છું અને તમે વધારે ધંધાની અંદર પ્રગતિ કરો એવી શુભકામના આપું છું. અને અમારા વ્યુઅરને કાંઈ નવું જણાવવા માગતા હોય તો બોલો. અને આપણે શું ચાટનો ભાવ શું છે?
20 રૂપિયાની પ્લેટ,
20ની પ્લેટ અને આલુ પૂરી હોતી.
20 રૂપિયાની પ્લેટ.
તો બસ હું પણ તમારો ખૂબ ખૂબ આભાર માનું છું અને તમે ધંધાની અંદર વધારે પ્રગતિ કરો એવી આશા કરું છું. Thank you so much.
તો મિત્રો, આપણે જોયું કે મુકેશભાઈનો જે ચાટ છે, કોલેજિયન ચાટ, તેમનો ટેસ્ટ બેસ્ટ ને સારામાં સારો છે અને આલુપુરી પણ બનાવે છે, તો તેમનો ટેસ્ટ પણ બેસ્ટ અને સારો છે. તો જુનાગઢ રોડ પર એક્ઝિટ બોસમિયા કોલેજની સામે આવો ત્યારે શ્રીજી ફરસાણ છે અને તેમની પાસે જ તેમનું જ સેટઅપ છે આ કોલેજિયન ચાટ. તો આવો, પધારો અને મને બેસ્ટ અને સારામાં સારો ટેસ્ટ લાગ્યો છે. તો મારા મિત્ર વ્યુઅર અને જેતપુરના લોકો અથવા જેતપુરથી બહારના લોકો ગમે ત્યાંથી જોતા હોય તો એકવાર આપણે મુકેશભાઈની મુલાકાત કરો અને એમના ચાટ અને આલુપુરીનો ટેસ્ટ કરો, ત્યારે જ તમને ખબર પડશે. બસ એ જ કહેવા માગું છું. તો મળશું આપણે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને અમારા જય સ્વામિનારાયણ, જય દ્વારકાધીશ, જય મહાદેવ.